હળવદમાં શાક માર્કેટમાં ગંદકીના થર જામ્યા છે. કાયમી સફાઈ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. હળવદ નગરપાલિકા વિસ્તારમાં કાયમી સફાઈની, સ્ટ્રીટ લાઇટોની અને જાહેર યુરિનલની સફાઈના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હળવદ નગરપાલિકા વિસ્તારમાં આવેલી શાક માર્કેટ, જે દરબાર નાકાની બાજુમાં ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય બની છે, ત્યારે શાકભાજી લેવાવાળા ગ્રાહકોના ઘરે માંદગીના પ્રેશર એના માટે આજે બકાલું વેચવાવાળી બહેનો પોતાની અંતરાત્માથી બોલી ઉઠે છે. આ કચરો વાળવા નગરપાલિકાના કોઈ પણ સભ્યો છેલ્લા પાંચ દિવસ થયા ડોકાણા નથી અને ઢોરનો પણ ત્રાસ થતો હોય છે. આ બાબતે તંત્ર ધ્યાન ક્યારે આપશે તેવી શાક માર્કેટના વેપારીઓની માંગ ઉઠી છે.
દરરોજ જ ખૂટિયા આવે છે, બરોબર? અને પેલો થોડો મારો હોય, રોજ જાણ ટમેટા ખાઈ જાય. બકડી ઊંધું વાટી દીધું હતું ને માથેથી ટપી ગયો હતો. પછી દવાખાને બે જણા લઈ ગયા હતા. સાફ કરવા કોઈ આવતું નથી અને ઢોરા હાંકવા વાળા.
મોટી આવે હે, આ ડોશીમાન પાયડા હતા, લગાડ્યું હોય પૈ ગયા ઢીસણે અને ઢોરા વેચવાના હતા ઢગલા. આ કેવી રીતે વેચ્યું? ગાયું તગડ્યું, બકાલું વેચ્યું રોજમાં.
રોજમાં હે આ આવી આટલી આટલી ગંદકી હે, ભાડું લઈને વહી ગયા. કોઈ અમને અહીંયા કે નથી.
હરવદની માર્કેટમાં, હરવદની માર્કેટમાં,
હરોજની માર્કેટમાં, આ જૂની
કઈ બધા ટમેટા ઉડાડી દીધા.
જૂની માર્કેટમાં.
જૂની માર્કેટમાં ગાયું ટપી ટપીને વહી જાય.
હા
આ પતરા માથે પડે એવા કઈ કઈ કાન જ નથી લેતું અમારું. હા, ભરતું જ નથી અમારું.
હા.